તો કેમ છો મિત્રો, welcome to Karan vlog. આજે આપણે જવાનું છે દવા છાંટવા. તો આ છે દવાનો પંપ અને આપણે પાણી શીખવાનું છે કૂવામાંથી. તો આ છે દવા જેનું નામ છે ડાયનોજીન, એ છાંટવાની છે. બીજી દવાનું નામ છે સુપર સાઇન, તે પણ છાંટવાની છે. અને ત્રીજી દવાનું નામ છે પીએસ 47, તે પણ છાંટવાની છે. તો આપણે દવાના પંપ ભરીને દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. હવે બોલાવશું દવા છાંટવાની બાકાજીકી.